નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો મિત્રો આજે હું તમને બે એવા વિડીયો દેખાડવાનો છે જેમાં મિત્રો હાલમાં એક તો આપણે કીર્તિબેન પટેલનો છે અને બીજો વિડીયો છે આપણે ભાઈ બેન ગીતાબેન રબારીનો, જે મિત્રો હાલમાં આ બે સોશિયલ મીડિયા ઉપર વિડીયો જે હા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, બરાબર. તો એ વિડીયો આજે હું તમને દેખાડવાનો છું. બે બે એક જ વિડીયોની મારી પાસે હું બંને વિડીયો તમને દેખાડવાનો છું. તો વિડીયો પૂરો જોજો ને વિડીયોને લાઇક ન કરે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો ગીતાબેન રબારીની વાત કરીએ તો મિત્રો એમના અવાજની એટલે એક વાત જ ના થાય, એમનો અવાજ જ એટલો એમ સુંદર છે કે જેમ કે મિત્રો ગમે એવું ગીત ગાયું હોય ને તો એમનો અવાજની વાત ન થાય યાર. કેમ કે મિત્રો એ અવાજ જ એટલો મીઠો છે જ્યારે સાંભળવાની આપણને બહુ મજા આવતી હોય છે. ત્યારે મિત્રો અત્યારે હાલમાં સોશિયલ મીડિયાની અંદર આ ગીતાબેન રબારીનો એક લગ્ન ગીતનો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો છે જે હાલમાં સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને બહુ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. લોકો લાઇક કમેન્ટ ઘણા બધા કરે છે. અને મિત્રો હમણાં એમના ભાઈનું અવસાન થયું હોય છે જ્યારે એમના હાર્ટ એટેકમાં આવ્યું છે અને કહેવાય છે ઘણા બધા લોકો એવું પણ કહે છે કે એમને દવા પીવાથી દવા પીધી છે અને મૃત્યુ થયું છે, પણ એવું નથી, એમને હાર્ટ એટેક આવ્યો છે. અને મિત્રો એમ પણ કહી રહ્યા છે કે જે આવડો વિડીયો છે આ વિડીયો જૂનો છે અને આ વિડીયો એમ કહે છે કે બધા એવું લોકો કહે છે કે આ વિડીયો આ જે હાર્ટ એટેક આવ્યો એ પછી આપણે આ વિડીયો વાયરલ થયો, પણ મિત્રો હકીકતમાં આ વિડીયો નહીં જૂનો છે, આ વિડીયો એ નથી, વિડીયો બીજો છે, બરાબર. તો મિત્રો જોઈ લો આ વિડીયો અને છેલ્લે તમારી પ્રતિક્રિયા કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
કે મારો વીર નાનો ને નીંદરાડો, કે જાજી જોખમ વાળો માણારા, કે વીરની જાન ચાલી રે બાજારી, કિયો વે વાયરો કે માણારા, કે વીરની જાન ચાલી રે બાજારી, કે કિયો વે વાયરો કે માણારા. કે
મિત્રો કીર્તિ પટેલની વાત કરીએ તો એમના વિડીયો એ રીતે વાયરલ થઈ રહ્યો છે રાજદીપભાઈ રીબડાને જેમે મિત્રો ઓળખતા દઈશો ત્યારે મિત્રો એ રાજદીપભાઈ રીબડા છે જેમને કહેવાય છે કે કીર્તિ પટેલે જે એડવર્ટાઇઝ કરે છે એમને જે જાહેરાતના જે પૈસાની ચૂકવણી બાબતમાં કીર્તિ પટેલ બેફામને જેમને તેમ બોલ્યા છે અને એ વિડીયો મિત્રો કીર્તિ પટેલે બનાવ્યો હતો. અને ત્યારે મિત્રો કહેવાય છે કે રાજદીપ રીબડાએ એવું કીધું હતું કે હલકી પ્રસિદ્ધિ એને મેળવવા માટે એમ કે મિત્રો જેમ કે આ હલકા વિડીયો બનાવતા હોય છે, પણ મિત્રો કહેવાય છે કે રાજદીપ રીબડાએ આપણે જે વિડીયો બનાવ્યો એ વાયરલ થવા માટે જે પ્રસિદ્ધિ મેળવવા માટે એને બનાવ્યો છે આ વિડીયો, બાકી મને કાંઈ ખબર નથી. અને ત્યારે મિત્રો કીર્તિ પટેલ પણ ઘણું બધું બોલી રહ્યા છે, જેમ કે મિત્રો એમનો અવાજ તમને ખબર જ છે કે એ બે ફાર્મ જ હોય છે જેમનો અવાજની માલપા. ત્યારે મિત્રો કહેવાય છે કે જે કીર્તિ પટેલનો જે વિડીયો જે છે જે કીર્તિબેન પટેલે આપણે વિડીયો પણ કહેવાય છે કે ડિલીટ કરી નાખ્યો છે. હું તમને થોડો ઘણો મારા પાસે વિડીયો છે એવડો એ દેખાડીશ ને ઘણું બધું રેકોર્ડિંગ છે એ પણ હું તમને આગળ દેખાડું છું, બરાબર. તો મિત્રો જુઓ આ વિડીયો.
લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે તાર તો જે હે એમાંથી પેદા થયો તું ને તું, હે યોની યોની ગ્રીવા ગ્રીવા, હે શુક્રપિંડ આવતા તમ તમારે હવે તમે બધાય કે હાલો. હે તમારી હે એટલું બધું હોય લેતા મારા પૈસા. તો કેમ છે મારું ગુજરાત મોજમાં ને? તો હું લઈને આવી છું એક તડકા ન્યૂઝ. તમે જોઈ રહ્યા છો આ સોબાજી અને આ એન્ટ્રી એ બીજા કોઈની નથી, એ અમીર મર્ચન્ટ, અરે સોરી સોરી ગરીબ મર્ચન્ટની છે, જે આવા રોલીબાજી કરે છે, સીન સપાટા કરે છે અને કામ ઉતારે છે માર્કેટમાં. જે કોઈ પણને એડવર્ટાઇઝના પૈસા બાકી હોય મને કહી દેજો, હું મારા પૈસા માટે તો લડું જ છું અને એની પહેલા પણ લડતી હતી. પણ તમે જોઈ રહ્યા છો હાથ જોડેલા બીજું કોઈ જ ને આજ આપણા રાજદીપ રીબડા છે કે અમીર મર્ચન્ટ છે, ગરીબ મર્ચન્ટ, એ આવા રોલ કરે છે અને રાજદીપ રીબડા પાસે કીર્તિ પટેલને ધમકી અપાઈ છે. તો ભાઈ કોઈના બાપથી તો હું બીતી નથી, બરાબર? મહેનતના પૈસા છે તો કઢાવીને જ રહીશ, બરાબર? એડવર્ટાઇઝના પૈસા છે, મહેનતના છે, પરસેવાની કમાણી છે, કોઈના ગાડિયા કરી નથી લઈ લીધા કોઈના, એટલા માટે. તો રાજદીપ રીબડાને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો, કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે કીર્તિ પટેલને ધમકી આપો છો કે થાય કરી લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું, અને એમાંય પાછા શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે રાજદીપ રીબડા. તો કોઈના બાપનું નહીં હાલે ને, ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાવ.
અને મિત્રો 25-26 વર્ષની માલપા મિત્રો એક ક્યારેય જ્યારે છે Kirti_Patel સાથે વાત કરી જ નથી એવું રાજદીપસિંહ રીબડા છે એમના ચાહકો કહી રહ્યા છે અને ઘણા બધા કોમેન્ટ અને લાઇકો બધી કોમેન્ટ ઘણી બધી કરે છે. જેમ કે મિત્રો આપણે Kirti_Patel જે છે એ ન બોલવાનું બોલ્યા છે એના વિશે ઘણા બધા જવાબ આપી રહ્યા છે. ત્યારે મિત્રો અને જે રાજદીપસિંહ રીબડા છે એમને પણ કહ્યું છે કે એમને મારા જવાબ અત્યારે આપવાની જરૂર નથી, મારા ચાહકો દ્વારા છે એ જ જવાબ આપી રહ્યા છે, બધું એ જ સંભાળી લીધું છે. અને બાકી તો રાજદીપસિંહ રીબડા છે એ અત્યારે લગ્ન પ્રસંગનું કામગીરી ચાલુ છે, તો મિત્રો અહીંયા કણે હાજરી દઈ રહ્યા છે, જરાય પણ નવરા નથી. હવે મિત્રો જે Kirti_Patel આપણે વિડીયો જે ડિલીટ કર્યો એના ઉપરથી તો લાગે છે કે રાજદીપસિંહના પાવરની આને Kirti_Patelને ખબર પડી ગઈ છે, એટલા માટે વિડીયો ડિલીટ કરી નાખ્યો એવું પણ એના ચાહકો પણ કહે છે. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય, થોડો પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે જોઈએ હવે આગળ શું આપણને અપડેટ આવે છે, બરાબર, એ પ્રમાણે હું તમને જણાવતો રહું છું. તો ચાલો મળીશું હવે કોઈક સારા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને જય માતાજી.